કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભાગવત ભગવાન કી જય. સામરપાડા ગામને આંગણે જે આપ ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છો અને એમાંય વિદ્વાન વક્તા ભાગવતના પૂજ્ય રાજુભાઈ શાસ્ત્રીજી, એમના ચરણમાં પહેલાં કોટી કોટી પ્રણામ. પધારેલા સંતો, ભૂદેવો, આપ દરેક ભક્તોને જય શ્રી કૃષ્ણ. છેલ્લે મેં એટલા માટે જ બોલવાનું બાકી રાખ્યું, પેલી ક્રિકેટની મેચ હોય ને તો શરૂઆતના ખેલાડી વધારે રમી જાય ને પછી પાછળવાળાને એક બે વાર જ રમવા નહીં આવે, પછી એને કંઈ વિચાર કરવાનો નહીં હોય, પછી છગ્ગા ને ચોગ્ગા જ મારવાના હોય, ફાયદો થાય આમ. અને વહેલા આઉટ થઈ જાય તોય ફાયદો, શાંતિથી ઓવર રમાય, પ્લેટ પ્લેટ, એટલે છેલ્લેવાળાને આટલો ફાયદો રહે છે. પણ ભાગવતની કથા વિશે જો વાત કરીએ તો ભગવતામ પ્રોક્તમ ઇતિ ભાગવતમ.
ઇતિ ભાગવત. વાહ.
ભાગવત એમ કહે છે કે ભગવાન બોલે ને એને ભાગવત કહેવાય. ભાગવત સ્વયં ભગવાને જ પોતાના મુખથી બોલી છે અને અત્યારે પણ ભગવાન જ બોલે છે. સૌ પ્રથમ આ ભાગવત ભગવાન આદિનારાયણના મુખમાંથી નીકળી અને વેદ બ્રહ્માજીએ સાંભળી. બ્રહ્માજીએ આ ભાગવતની કથા નારદજીને સંભળાવી અને નારદજીએ આ ભાગવતની કથા વેદ વ્યાસને સંભળાવી અને વેદ વ્યાસે આ ભાગવતનો વિસ્તાર કર્યો અને આ જ કથા વેદ વ્યાસે એમના દીકરો સુખદેવજી મહારાજને સંભળાવી અને પછી સુખદેવજી મહારાજે આ પૃથ્વીની ઉપર રાજા પરીક્ષિતને સંભળાવી છે. ભગવાન જ બોલ્યા છે, બ્રહ્માજી પણ ભગવાન, નારદજી પણ ભગવાનનો અવતાર, વેદ વ્યાસ પણ ભગવાનનો અવતાર છે અને સુખદેવજી મહારાજ પણ સાક્ષાત શંકરનો અવતાર છે. એટલે કે ભગવાન બોલે ને એને જ ભાગવત કહેવાય. અત્યારે પણ જે કથા વ્યાસપીઠ ઉપરથી થાય છે આ તો માધ્યમ છે વક્તા તો, બાકી અત્યારે આ ભાગવત ભગવાન જ બોલે છે. અને આવી જ્ઞાન ગંગા જ્યારે તમારા આંગણે આવી હોય એ ખરેખર તમે ભાગ્યશાળી છો. બધાના ભાગ્યમાં આ જ્ઞાન ગંગા નથી હોતી. તમે ગંગાના કિનારે જાઓ હરિદ્વારમાં અને ગંગાનું ખાલી દર્શન કરો અથવા તો ગંગાનું ખાલી આચમન કરો અથવા તો ગંગામાં ખાલી એક ડૂબકી લગાવો તો તમને એમ થાય કે અમે પાવન થઈ ગયા. આ ગંગાનો મહિમા છે. ઉપરથી ઓછાયો પડે ત્યાં તો પંખી પાવન થાય, પછી એની એકોતેર પેઢીમાં એ કોઈથી ભૂતનો હરજે ભાગીરથી. ગંગાજી વિશે તો એમ લખ્યું કે ગંગાના કિનારે વૃક્ષની ઉપર એક પંખી આ કિનારે બેઠું હોય અને એ પક્ષી ખાલી ઉડી અને ગંગાના પેલા કિનારે જાય અને એ પંખીનો ખાલી પડછાયો ગંગાજીની ઉપર પડે ને તો એ પંખી પાવન થઈ જાય.
વાહ
આવો આ ગંગાજીનું મહાત્મય છે. તો આ ભાગવતને જ્ઞાન ગંગા કીધી છે. પાછો ફેર એટલો કે ગંગાજીમાં આપણે જવું પડે. ત્યારે કૃષ્ણની કેવી કૃપા કે જ્ઞાન ગંગા સામેથી આપણા આંગણે આવી છે. હે, એટલે આ ભાગવતની કથા અને આવા વિદ્વાન વક્તા આટલી સરળ શૈલીમાં તમને સમજાવતા હોય તો ભાવથી અને શ્રદ્ધાથી, દીપકભાઈએ, ગુરુજીએ, બાપુજીએ વાત કરીને હે ઘણી જ્ઞાનની વાતો કરી, પણ એ બધું આવે ક્યાંથી? ભાગવતમાં બેસો તો. હે, લોખંડને ગરમ કરીએ એ નરમ થાય તો એમાંથી શસ્ત્ર બને, સોનું ગરમ થાય તો એમાંથી આભૂષણ બને. પણ લોખંડ ત્યાં પડ્યું હોય ને ચૂલો અહીંયા હળગતો હોય તો એમાં લોખંડ કંઈ પીગળે નહીં, એ તો ત્યાં અગ્નિ પાસે એને લાવવું પડે. એમ હૃદયથી તમે આ કથા, આવા સત્સંગ, કોઈ પણ સત્સંગ થતો હોય એમાં શ્રદ્ધાપૂર્વક સાંભળો. અને આ કથા ક્યારે સફળ કહેવાય? કે આમાંનું એકાદ સૂત્ર જો તમારા જીવનમાં ઉતરી જાય અને તમારા જીવનનું પરિવર્તન થઈ જાય ત્યારે સમજવું કે આ કથા તમારી સફળ થઈ છે. એટલે સાંભળ્યા પછી ઉતારવી. એક જગ્યાએ પ્રશ્ન કર્યો કે આ તમે કથા તો બહુ સાંભળી પણ કેમ ઉતરતી નથી? તો સામેથી શ્રોતામાંથી એમ કે પેલા મહારાજ વ્યાસપીઠ પર ઊંચા બેસે ને અમે નીચા બેસે, આમ ઉપરથી બધું જતું રહે. એમ એમ ઉપરથી ન જતું રહેવું જોઈએ. આપણા હૃદયમાં પેલી ઘણી વખત દાખલો આપે છે ને કે એક ગામમાં એટલો બધો વરસાદ પડ્યો, આ ગામમાં પાણી પાણી, લોકોના ઘર તણાઈ ગયા, આખું ગામ ભેગું થયું, આખી રાત જાગ્યું. હવે ગામની અંદર એક એંસી વર્ષના ડોશીમાં રહે, એ તો બારણું બંધ કરીને આખી રાત સૂઈ ગયેલા. દસ વાગે ડોશીમાં બહાર નીકળ્યા. ગામના લોકો કે આ કેટલો બધો વરસાદ પડ્યો માજી, આખું ગામ તણાઈ ગયું, પાણી પાણી થઈ ગયું. ડોશીમાં કે ક્યાં વરસાદ પડ્યો? વરસાદ પડ્યો જ નથી એમ કે. અરે કે આ પાણી કમર કમર સુધી પાણી થઈ ગયા. તો કે ના, વરસાદ પડ્યો જ નથી. ગામના લોકો કહે પણ તમે કેમ ના પાડો નથી પડ્યો? તો કે મેં બરોબર મારા ઘરના જે પેલા નેવા આવે ને એ નેવા નીચે માટલા મૂકેલા છે. આટલો બધો વરસાદ પડ્યો હોય તો મારા માટલા ભરાઈ જવા જોઈએ ને એમ કે મારા માટલામાં એક ટીપું પાણી નથી. ગામના લોકો કે એવું બને જ નહીં. તો કે બતાવું તમને. ગામના લોકો માટલા જોવા ગયા તો બરોબર માટલા નેવાની નીચે જ મૂકેલા પણ ઊંધા. એટલે ઓલા ગામના કે માજી આ તો આખી જિંદગી વરસાદ પડે ને તોય તમારું માટલું ભરાય એમ લાગતું નથી. એમ ભાગવતની કથા જ્યારે સાંભળીએ ને ત્યારે આપણા મનરૂપી માટલાને ઊંધા નહીં પણ સીધા કરવાની જરૂર છે. એમાં બે ટીપા પડવા જોઈએ. હે, બાકી અહીંથી તો વેદની એટલી બધી શાસ્ત્રની વાતો થતી હોય, પણ જો આપણા જીવનમાં ઉતરે નહીં, હે પછી આપણી ભાષામાં કહે ને કા એ ખાન કા કરે જાણે હા ઘાટા એમ કે પછી, હે કીધું હું પછી આપણે કરીએ હું, હે. એટલે મારો કહેવાનો મતલબ ભાગવતની કથા, આ આ કથા કાંઈ નવી નથી, ભગવાન નવા નથી. અને ખાસ કરીને આપણને મનુષ્યનો અવતાર મળ્યો છે તો આ ભગવાનની સાથે, આ પુરાણની સાથે તો આપણો કરોડો કરોડો વર્ષો જૂનો સંબંધ છે. આજકાલનો સંબંધ નથી. આપણને એમ થાય કે કદાચ મારી પચાસ વર્ષની ઉંમર છે, પંદર વીસ વર્ષ તો બધું રમત ગમતમાં કાઢી નાખ્યા ને પછી બધું ધંધામાં હતો ને હું તો હમણાં બે પાંચ વર્ષથી ભક્તિમાં જોડાયો છું, એટલે આપણને એમ થાય કે ભગવાનની સાથે આપણો પાંચ દસ વર્ષનો સંબંધ છે. પણ આ ખોટી ભ્રમણા છે. કારણ કે પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. આપણે તો કેટલી વખત મરી ચૂક્યા, કેટલી વખત આપણે જન્મી ચૂક્યા, એટલે આની સાથે તો આપણો કરોડો વર્ષો જૂનો સંબંધ છે, પણ આપણને નવો લાગે. અત્યારે બન્યું છે એવું રાજુભાઈ, જૂનો સંબંધ હોય ને એ આપણને નવો લાગે છે, જે નવો સંબંધ છે એ જૂનો લાગે. કોઈની સાથે દસ વીસ વર્ષનો સંબંધ હોય ને અને પછી બીજાની સાથે બે પાંચ વર્ષનો નવો સંબંધ થાય અને પછી પેલો નવો સંબંધી એમ કહે કે તમે પહેલાંને છોડી દેવો, તો આપણે એમ કે ભાઈ એની અમે નહીં છોડી શકીએ. કેમ? તો કે અમારી એની સાથે તો બહુ જૂનો સંબંધ, અમે તમને છોડી દઈએ પણ એનાથી એને અમે છોડી શકીએ નહીં. એમ આ પરમાત્માની સાથે આપણો કરોડો વર્ષો જૂનો સંબંધ છે. આ જે મનમાં એક આપણી ખોટી ભ્રાંતિ છે ને એ જો એ છૂટી જાય ને, એટલા માટે ગંગા સતીએ કીધું ને, હે ગુપત રસનો આ છે અટપટો ખેલ ને આટી મેલો તો સમજાય. ગુપત રસનો આ છે અટપટો ખેલ પાનબાઈ, આટી છૂટે તો સમજાય. ગુપત રસનો આ છે, ગંગા સતી કહે આપણી અંદર જે ખોટી આટી છે જો એ છૂટી જાય ને તો આ સમજાય. હે આ સંસારના જે બધા રસો છે ને, કામ આ જે વિષયોમાં આપણે ફસાયેલા છે એ પણ રસ છે. વિદ્વાનો કહે એ રસને જો તોડવો હોય ને તો રસને તોડવા માટે રસની જ જરૂર પડે. આ ભાગવત જેવા મહારસની જરૂર હોય ને તો આ સંસારના રસો એની એની સાથે ઓટોમેટિક છૂટી જાય.
તો આ ભાગવતની કથા આપણા જીવનમાં ઉતરે અને શ્રદ્ધાપૂર્વક જે કાંઈ પણ નીતિ નિયમ પ્રમાણે થતા હોય એ પ્રમાણે તમારું અનુષ્ઠાન આ બધું ભાગવતનું ચાલે છે. અહીંયા પણ તન મન ધનથી જે કાંઈ પણ તમારી સેવા હોય એ કરતા રહેજો, કારણ કે આનું મહત્ત્વ છે બધી જ વસ્તુનું. આપણે ત્યાં રાજુભાઈ એક વસ્તુ મારે કહેવી છે, આપણા શાસ્ત્રમાં છે ને ત્રણ વિભાગ બતાવ્યા છે ભક્તિ કરવા માટે અથવા તો ભગવાનની કૃપા મેળવવા માટે. એક તો વેદાંત એટલે કે વેદ, આ બધી જ્ઞાનની વાતો. તમે વેદ વાંચો એટલે તમારું જ્ઞાન વધે, ભગવાનમાં તમારી ભક્તિ જાગે, ભગવાનની ઉપર કૃપા. આ આને વેદાંતનો માર્ગ બતાવ્યો. પછી બીજો કયો રસ્તો બતાવ્યો? ભક્તિ. જ્ઞાન ભલે કાંઈ ન હોય પણ સંપૂર્ણ ભગવાનમાં શ્રદ્ધા હોય, એ ખાલી બસ કૃષ્ણ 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 કર્યા કરે અથવા તો રાધા રાધા, જે તમને દેવમાં શ્રદ્ધા હોય એનું નામ સ્મરણ કર્યા કરે. આ ભક્તિ માર્ગ છે. ભક્તિ માર્ગમાં બીજું કાંઈ વસ્તુની જરૂર પડતી નથી, બસ ભગવાનનું નામ સ્મરણ. અને ત્રીજો એક બતાવ્યો કર્મકાંડ. આપણે પૂજાપાઠ કરીએ, હોમ હવન કરીએ, આ કર્મકાંડ. આ ત્રણે ત્રણ વિભાગ છે. પણ અત્યારે બન્યું કેવું ખબર? આ ત્રણે ત્રણનો બધાય ખીચડો કરી નાખ્યો. જે માર્ગમાં તમે હો ને એ નિયમ પ્રમાણે જ આપણે ચાલવું. વેદાંતની જ્યારે વાતો થતી હોય તો એ વેદાંતના નિયમો પ્રમાણે ચાલવું પડે, ભક્તિમાં ભક્તિના નિયમ પ્રમાણે ચાલવું પડે. કર્મકાંડમાં તો ખાસ અત્યારે આપણે ત્યાં બ્રાહ્મણ પૂજા કરાવવા માટે આવે ને કંઈક વસ્તુ લખી આપી હોય તો કે હવે ચાલે, ભગવાન તો ભાવના ભૂખ્યા, ભાવના ભૂખ્યા હતા ભક્તિમાં, આ કર્મકાંડમાં નહીં. અહીંયા તો આ નિયમ પ્રમાણે જ કરવું પડે. ભક્તિમાં ચાલે. હે, ભક્તિમાં જે આ મોટા મોટા સાધુ સંતો બેસી ગયા એ એ ભગવાનને કાંઈ જરૂર નથી. હે, એ તો ભગવાનની મૂર્તિ સામે ન રાખે. ફૂલ ચોખા ચડાવવાની વાત તો બાજુ પર રહી, ભોગ ધરાવવાની વાત તો બાજુ પર, હે, પણ ખાલી નિરંતર જે ભગવાનની ભક્તિ કર્યા કરે એ નિયમ ત્યાં. પણ આપણે આ નિયમને આમાં લઈ લીધો. કોઈ પણ જગ્યાએ પૂજાપાઠ કરતા હોય તો એના નિયમ પ્રમાણે ચાલવું. ત્યાં પછી ભગ મહારાજ એમ કે દક્ષિણા મૂકો તો કે ભાવ, એ ભાવ પેલામાં ચાલે, આમાં નહીં ચાલે. નિયમ આપણે બધા એક કરી નાખ્યા, કારણ કે એનું પૂર્ણ ફળ મળતું નથી. અમેરિકામાં ઘણી વખત કથા કરી મેં. આપણે અમેરિકામાં છે ને ડ્રાઇવિંગ કરવું હોય ને તો ઊંધી બાજુ જવાનું. આપણે અહીંયા રસ્તા પર ફોર વ્હીલ કઈ બાજુ ચડાવીએ? ડાબી બાજુ ચલાવીએ ને. અમેરિકામાં જમણી બાજુ જવાનું આવે, બરાબર? હવે આપણે અમેરિકામાં જઈને પછી ડાબી બાજુ ચલાવીએ તો તો પોલીસ પકડે કે ભાઈ તમે રોંગ સાઈડ ગાડી ચલાવો છો. પછી આપણે એમ કહીએ કે ભાઈ અમે તો અમારા ભારતમાં આ રીતના ચલાવીએ, તો એમ કે એ તમારા ભારતમાં નિયમ ચાલે, એ અમેરિકા નિયમ ચાલે નહીં, તમારે તો અહીંના નિયમ પ્રમાણે ગાડી ચલાવવી પડે. એમ વેદાંત, ભક્તિ અને કર્મકાંડ એની અંદર જે નિયમો લખ્યા હોય ને એ જ પ્રમાણે ચાલવું બસ.
અંધશ્રદ્ધામાં ક્યારેય ન ફરવું, નિયમ પ્રમાણે ચાલવું. હમણાં કીધું ને, આ આ આ ભાગવત એક એવો મોટું દાખલો છે, એક દ્રષ્ટાંત છે કે કૃષ્ણના દર્શન કરવા માટે સાક્ષાત શિવ આવ્યા. અત્યારે તો રાજુભાઈએ કીધું એમ કે ધર્મના વાડા ફરી ગયા, શંકરને માનતો હોય તો કૃષ્ણને ન માને, કૃષ્ણને માનતો હોય તો શિવને ન માને, માતાજીની ઉપાસના કરતો હોય તો પેલાને ન માને. નહીં, શિવશ્ચ હૃદયમ વિષ્ણુ. દેવી ભાગવતમાં લખ્યું છે ટમ કે શિવશ્ચ હૃદયમ વિષ્ણુ અને વિષ્ણુશ્ચ હૃદય શિવમ. ભગવાન શંકરનું હૃદય છે વિષ્ણુ અને ભગવાન વિષ્ણુનું હૃદય છે શંકર. એ એક જ છે. તમે કોઈ પણ નામથી ભજો, બાકી પરમ તત્વ તો એક જ છે. એટલે ભગવાનમાં પણ ક્યારેય ભેદ ન રાખો. બાકી ભગવાનમાં ભેદ રાખી ને તમે આખી જિંદગી તપ કરશો ને તોય તમને એનું ફળ નહીં મળે. કોઈ ભગવાનમાં બધા એક જ, તમને જેમાં શ્રદ્ધા હોય એને પકડી રાખવાના. અત્યારે તો માણસ કપડાં બદલાવે ને એમ ભગવાન બદલાવે. હા, શંકર ભગવાનની પૂજા કરતો હોય ને કંઈ તકલીફ પડે એટલે એમ કે ચાલો હવે કૃષ્ણ ભગવાનની પૂજા કરીએ, શિવજીમાં બહુ મજા નથી આવતી. એટલે પાછા છ મહિના શિવજીની પૂજા કરે ને એમાં પાછી તકલીફ પડે તો કે હવે સાંઈબાબા વાળું હમણાં વધારે ચાલતું, ચાલો સાંઈબાબામાં જોડાય, પાછા સાંઈબાબામાં જોડાય. છ મહિના સાંઈબાબામાં પણ મેળ પડે નહીં, એટલે એમ છે કે હવે આમાં બહુ પાવર રહ્યો નથી, હવે કામ કે દશામાવાળું કરીએ. કપડાની જેમ આપણે ભગવાનને બદલીએ એટલે કહેવાનો મતલબ આપણને એ પરમ તત્વની ઉપર જ શ્રદ્ધા નથી. એક હી ચોખટ પે સર ઝુકે તો શકૂન મિલતા હૈ, ભટક જાતે હૈ વો લોગ જિનકે હજારો ખુદા હોતે હૈ. હે વારે વારે ભગવાન તમને જેમાં પણ શ્રદ્ધા હોય, પણ કહેવાનો મારો સૂર એક તત્વને પકડી રાખો. અને આ ભાગવત એ જ વાત, એ જ તમને દ્રષ્ટાંત આપે છે. આમાં કોણ શિવ, કોણ વિષ્ણુ, હે પરમ તત્વની આ કથા છે. હે શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરજો અને વ્યાસપીઠ ઉપરથી એક બ્રાહ્મણ તરીકે બધાને આશીર્વાદ કે ખરેખર તમારી ઉપર તમારા પિતૃઓની અને ભાગવત ભગવાનની કૃપા કે તમારે આંગણે આ ભાગવતની કથાનું આયોજન થયું. અને ફરીથી બધાને આશીર્વાદ અને વારંવાર બસ રાજુભાઈ તમને ભાગવતની કથા સંભળાવ્યા જ કરે અને તમે સાંભળ્યા જ કરો. આ પાછું એક વખત થઈ જાય એટલે પછી બંધ ન કરી દેવાય. હા, હરિ કથા હરિ અનંત, હરિ કથા અનંતા. આ તો હરિ અનંત છે ને હરિની કથા પણ અનંત છે. આપણે એક વખત બહુ ભૂખ લાગી હોય જમી લીધા, પણ સવાર પડે એટલે પાછું ખાવું જ પડે, ભૂખ તો લાગે જ ને. એવો પ્રોગ્રામ આપણે કોઈ દિવસ બનાવ્યો કે આજે રવિવાર છે તો આજે બે ચાર મહિનાનું હામટું ખાઈ લઈએ પછી એક બે મહિના ચિંતા નહીં, નહીં તો પાછી ભૂખ લાગે જ. એમ આપણા શરીરનો ખોરાક છે અન્ન અને આત્માનો ખોરાક છે આવો સત્સંગ. એટલે સત્સંગ તો નિત્ય હોવો જોઈએ. અને આ તો છે ને આ સંસાર રૂપી જે બધા આપણને બધા કાલ વ્યાલ મુખાગ્રાસ, ભાગવતમાં લખ્યું છે ને, કાલરૂપી સર્પ ક્યારે કોનો કોળિયો કરી જાય એની પહેલાં ભગવાનનું ભજન કરી લેવું, ભક્તિનું ભાથું બાંધી લેવું. ફરી એક વખત બધાને આશીર્વાદ આપું કે તમારી મનોકામના ભગવાન કૃષ્ણ પૂરી કરે અને નિરંતર તમે આવું બસ કથાનું આયોજન કરતા રહો અને આ વક્તા સરળ ભાષામાં તમને સંભળાવતા રહે. આટલું જ કહી મારી વાણીને વિરામ આપું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ અનિલભાઈ શાસ્ત્રી, દીપકભાઈ, જગદીશાનંદ બાપુ સાથે તો અમે અમે બે એકલા એકલા સત્સંગ કરીએ હો. મારા ઉપર બહુ સ્નેહ છે એમનો. એટલે પ્રથમ મને એણે કીધું કે મેં વચન આપ્યું ને એટલે હું આવીશ. ધર્મ કાર્યમાં વચન, આપણે તો સવારે બોલ્યા અને સાંજે ફોક. હમણાં અનિલભાઈ કીધું ને, આ વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, આ બ્રહ્માદિક લાગે તેને પાય, આ વચનમાં સમજે તેને આ મહાસુખ ઉપ. જે વચનમાં સમજે તેને જ મહાસુખ ઉપજે. એવા સંતો આપણે ત્યાં વચન ખાતર આવ્યા. આપણી મારી ઉપર બધાનો બહુ સ્નેહ છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આભાર તો ન માની શકાય, પણ એની આપણા ઉપર કૃપા ત્યારે ભાગવતજી આવા મહાન પુરુષોને અહીંયા લાવ્યા, એમની વાણીથી આપણને આનંદિત કર્યા. એટલે દરેકનો જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં.
રોજ રોજ આનંદ થાય સંતોના સંગમાં,
હે સંતોના સંગમાં ને ભક્તોના સંગમાં ને ભક્તોના રંગમાં.
સંતોના સંગમાં ને ભક્તોના રંગમાં,
હે અંતરથી અજવાળા થાય સંતોના સંગમાં.
અંતરથી જ.